તો સ્ટુડન્ટ્સ, આજનો ક્વેશ્ચન ચેપ્ટર નંબર 1 માટે છે. શું છે આજનું ક્વેશ્ચન? તો લખ્યું છે, જો ગુસા 65 117 બરાબર 65 એમ માઇનસ 117 હોય તો એમ બરાબર ખાલી જગ્યા. ઓકે, તો સૌથી પહેલાં શું કરવાનું છે આપણે? જે 65 અને 117 છે તેનો આપણે ગુસા મેળવી લઈએ. ઓકે, તો ચાલો સૌથી પહેલાં 65ના જો તમે ભાગ પાડો તો 65ના ભાગ શું પડશે? તો ભાઈ એટલું દેખાય 13 પંચામ 65, બીજું કંઈ થવા નથી ગયા. ત્યાર પછી 117ની વાત કરીએ તો 117 એટલે કે 117, એનું 13 નવા 117, 13 ગુણ્યા 9 થઈ ગયું આટલું કામ. ઓકે, હવે ગુસા એટલે શું? જે બંનેમાં કોમન હોય અને નાની ઘાત. તો બંનેમાં કોમન કોણ છે? તો ભાઈ અહીંયા આપણે દેખાય છે 13 છે, એટલે ઇન શોર્ટ આપણને ગુસા મળી ગયું છે. તો ગુસા કેટલો છે અહીંયા? તો ગુસા બંનેનો આવશે કેટલો? 13. ઓકે, મને ગુસા મળી ગયું. તો હવે જે અહીંયા આપણને આ જે સમીકરણ સ્વરૂપમાં દેખાય છે એમાં કિંમત મૂકી દઉં. તો ગુસા 65 અને 117 જે છે એનો ગુસા છે 13, તો લખી દઈએ માટે 13 બરાબર 65 એમ માઇનસ 117 બરાબર. હવે શું કરશું આપણે? આપણે એમ મેળવવાનું છે તો એમને કરતા બનાવશું. તો 117ને આ બાજુ મોકલો તો 13 પ્લસ 117 બરાબર 65 એમ. ઓકે, 117 પ્લસ 13 કેટલા થશે? 130. માટે 130 બરાબર 65 એમ. હવે શું થશે? 65 ક્યાં હશે? છેદમાં. તો 130 ભાગ્યા 65 બરાબર એમ. તો 65 દુ 130, માટે એમ બરાબર કેટલા આવ્યા? 2. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.